હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં. તો આજ તો આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે ડાલે. ડાલે કેમ કે થોડુંક કામ આવી ગયેલું છે તો જવાનું છે. તો એમ તેને આપણે ભાગ અહીંયા ટીમાણા બદલાવ્યો તો માતાજીને પગે પણ લાગતા આવીએ, કેમ કે અહીંયા સામાન ફેરવો હતો તો અમે કાંઈ મોઢે કાંઈ પગે લાગવા નહોતા ગયા, તો આપણે મોઢે પગે લાગતા આવીએ. થોડુંક કામ છે એ આનું ભૂમિન પપ્પાનું એ કરતા આવીએ. તો જાય છે, જો ભૂમિન પપ્પા તૈયાર થઈ ગયા છે. આપણે ડાલે પગી ગયા છે. ડાલે પગ્યા તો આપણા બાઈએ મેકી દીધી છે સા.
શું સા બનાવી કઈ?
ચા બનાવે છે બાપ. બા એમ કે ચા પાણી પીને પછી આપણે જઈએ એમ. તો અમાર ભૂમિબેન તો મીનીને બસું વાળી ગયા ને એટલે એ કઈ હાથમાં રહેતી છે, એને તો મોજે મોજ. અમાર મીંદડીને બસા તો બહુ વાલા, જો પકડી લીધું છે. જો જો કાકો દીકરો બેઠા છે. ચા પાકી ગઈ છે. ભૂમિબેન, તમે પીવાના ચા?
હા કે નહીં?
ચા બની ગયો છે.
સા બની ગયો, પીવાનો છે.
આપણી સારા કેબીમાં તૈયાર થઈ ગઈ છે. બસ થોડીક જ પીવી છે.
ભાઈ તો સા ઘડીક રે લા ભાઈ, રેડવા જો ને મેં આખરી મેં ને તો તો નાથા કાન બધા બોલેરો લઈને આવ્યા છે.
હાલો હવે આપણે જઈએ છીએ પ્રતાપરા, જઈને મળીએ. ક્યારે કરવા આવ્યા છે મોટભાઈની ઘરે. જો કેરી મોળી નાખી છે, પૂરી
હાલો
એટલે મને કાલે મને
બનાવી છે.
હવે ખાય એટલે ખાઈ લેને હવે લે થોડી.
જો આમ જો અમાર ભૂમિબેન જુઓ ખાય, આમ તો જો કેરી ખાય છે ભૂમિબેન.
કાટ કામ.
સેવ ટમેટાનું શાક, રોટલા.
એટલું બધું શું કરું? લે હવે એમ થઈ તેમ છટી ગયા, હવે નાઈ નહીં પાર કઈ.
જો
ના તો નહીં પણ
આવું બધા અગિયારે કરવા અગિયારે કરવા આવેલા છે.
હા મારે અગિયાર કરે તો કે આડું તો દેખાડે, આ તો દેખાય.
કેરી આમ કેરી ખવાય. તમારે કેરી બધાને ખાતા શીખવું હોય તો મારી છોકરી પાસે આવવાનું, એ તમને કેરી ખાતા શીખવાડી દે. જુઓ
કરું.
કેરીઓ લઈ આવ્યા છે અગિયારે કરવાના. અમે તો શું ખાઈ ખાઈને ભાગ્યા છીએ, તો હવે ભલે બધા કર્યા કરતા અગિયારે. અમાર મહેમાન ને એ ભેગા જવો. આવજો મોટો બુડિયા. આ આ બધા મારા ભાઈઓ છે હો, બેન મોટી ને ભાઈઓ નાના. જો આ મારી બેન છે અને આ તો મોટા મોટી મારી બેન છે. આમ જો.